મહારાષ્ટ્રમાં ભાજપ સરકારનો મોટો નિર્ણય, જૂની પેન્શન યોજના લાગુ કરવાનો મહારાષ્ટ્ર સરકારનો નિર્ણય. ગુજરાતમાં પણ સરકારી કર્મચારીઓને પેન્શન માટે આશા છે. 2 દિવસ અગાઉ જ શિક્ષણ મંત્રીએ આપ્યા હતા સંકેતો. જૂની પેન્શન યોજના ટૂંક સમયમાં લાગુ થશે તેવા સંકેત આપ્યા હતા. ગુજરાતમાં પણ સરકારી કર્મચારીઓને ઓલ્ડ પેન્શન સ્કીમ ની માંગ છે. સરકારી કર્મચારીઓ OPS શરૂ કરવા માટે કેટલાય સમયની માંગ કરી રહ્યા છે. મહારાષ્ટ્રમાં 2005 બાદ નોકરીમાં જોડાયેલ કર્મચારીઓને આનો લાભ મળશે. ગુજરાતમાં પણ કર્મચારીઓએ અનેકવાર રજૂઆત કરી છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રમુખ એવા ભીખાભાઈ પટેલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નમસ્કાર ભીખાભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ભીખાભાઈ, 2 દિવસ પહેલા શિક્ષણ મંત્રીએ સંકેત આપ્યા હતા, પરંતુ મહારાષ્ટ્ર સરકારે તેની જાહેરાત કરી દીધી છે. હવે અહીંયા કર્મચારી મંડળની શું માંગ છે?
અહીં આડું ઊભું રહેવાય, ઊભું સીધું ઊભું રહેવાય. નમસ્તે
જી નમસ્કાર ભીખાભાઈ, શું પ્રતિક્રિયા છે આપની? મહારાષ્ટ્રમાં આ સ્કીમ લાગુ પડી ગઈ છે.
જી. આપણે આવતીકાલે સૌથી પહેલા માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબના જૂની પેન્શન યોજના ગુજરાતમાં લાગુ કરવાની વાત આપની ચેનલના માધ્યમથી ચલાવી હતી.
જી
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે પણ એને આવકાર આપ્યો હતો. અમારા લડતની અંદર આપ સૌનો ખૂબ મોટો ભાગ છે. કાલે જ ખૂબ સારા સમાચાર ગુજરાતના પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાંથી મળ્યા. અમને કહેતા આનંદ થાય છે કે જેમ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એવી જ રીતે મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી અને એક સહયોગી પાર્ટી બંનેની સરકાર છે. એટલે ગઈકાલે જેમ કુબેરભાઈ ડિંડોરે આડકતરો જે ઈશારો કર્યો, આડકતરો જે મેસેજ આપ્યો, એ મેસેજના અમે આવકાર આપ્યો, સ્વાગત કર્યું. પરંતુ એ મેસેજ એટલા માટે સાચો પડશે કે બાજુની જ સરકારે કાલે જ ઠરાવ કર્યો અને એટલા માટે વિશેષ અમારા માટે આવતીકાલનો દિવસ ગઈકાલનો દિવસ બન્યો હતો. આવતીકાલે અમે માન્ય શિક્ષણ મંત્રીને મળીશું. એમણે જે પ્રકારે સ્પષ્ટ સંકેત મેસેજ આપ્યો છે, પરંતુ તારીખની માગણી કરવા માટે અમે જઈશું. હવે અમારે આંદોલન કરવાની કદાચ જરૂર નહીં પડે, કારણ કે સરકારના વિચારણા હેઠળ હોય તો જ કેબિનેટ મંત્રી આ પ્રકારે ઈશારો કરી શકે. અને ઈશારો થયો, ઈશારાની અંદર તારીખ નહીં બતાવેંગે એવી વાત કરી. હવે ઝડપથી ગુજરાત સરકાર તારીખ બતાવી દે અને મહારાષ્ટ્રની જેમ એ ઠરાવ કરી દે એવી અમારી માંગણી ગુજરાતની સંવેદનશીલ ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે અમારી રહેવાની છે. અમને ચોક્કસ આશાવાદ છે, વિશ્વાસ છે કે મહારાષ્ટ્રની જેમ ગુજરાત પણ આ પ્રકારે ઠરાવ કરશે જ. અમે વર્ષોથી અનેક કર્મચારી સંગઠનોને સાથે રાખીને લડતા આવ્યા હતા અને કદાચ અમને હવે એમાં સફળતા મળશે એવું અમને મહારાષ્ટ્રના કારણે લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જ સરકાર બંને જગ્યાએ હોવાના કારણે કદાચ આ ગઈકાલનો ઇશારો સાચો પડશે.
જી બિલકુલ ભીખાભાઈ,
અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ માનનીય શિક્ષણ મંત્રીશ્રીનો અને ગુજરાત સરકારનો પણ કે કમસે કમ એક ઇશારો તો થયો છે, હવે એનું પરિણામ ચોક્કસ અમને મળશે.
બિલકુલ બિલકુલ, આભાર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. મનીષ પરમાર અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મનીષ, મહારાષ્ટ્ર સરકારે જાહેરાત કરી છે એટલે કે ગુજરાતના કર્મચારીઓને હવે આશા જાગી છે કે હવે ટૂંક જ સમયમાં ગુજરાતમાં પણ જાહેરાત કરવામાં આવશે. શું માંગ છે તેમની, શું આશા રાખી રહ્યા છે ગુજરાત સરકાર તરફથી?
જી બિલકુલ, જે રીતના મહારાષ્ટ્ર સરકારે શિક્ષકોને ભેટ આપી છે ત્યારે કેટલા વખતથી જૂની પેન્શન યોજના માટે શિક્ષકો લડત લડી રહ્યા હતા અને માંગ કરી રહ્યા હતા કે તેમને પણ જૂની પેન્શન યોજના હેઠળ જ લાભ આપવામાં આવે, પરંતુ સરકાર તરફથી કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. 2005થી જે જોડાયેલા શિક્ષકો છે તેને આ લાભ છે તે મળવાપાત્ર છે. શિક્ષકો આપણી પાસે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, મહારાષ્ટ્ર સરકારે નિર્ણય લીધો છે કે જૂની પેન્શન યોજના શિક્ષકો માટે લાગુ કરવામાં આવશે. શું વિચારવું છે કે ગુજરાત સરકાર પણ આ વિશે શું વિચારશે?
ગુજરાત સરકારની સામે માગણીઓ તો અવારનવાર સંગઠનો મારફતે કરવામાં આવેલી છે અને હમણાં ટૂંક સમયની અંદર જ ગુજરાત રાજ્યના માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ સાહેબે હિંમતનગરની અંદર એક શિક્ષકોના કાર્યક્રમની અંદર પણ જાહેર મંચ ઉપરથી આહવાન કરેલું છે કે જે પણ કર્મચારીઓ આંદોલનો કરી રહ્યા છે એ કર્મચારીઓને એક હૈયા ધરપત આપી છે કે ગુજરાત સરકાર પણ ટૂંક સમયની અંદર તમને તમારો હક આપવા માટે કટિબદ્ધ છે અને કદાચ આવનાર ભવિષ્યની અંદર પણ એનો કોઈ સમય નક્કી નથી, પણ આવનાર ભવિષ્યમાં તમને તમારી જે માગણી છે ઓપીએસની, એ ઓપીએસ યોજના ગુજરાત સરકાર લાગુ કરશે. એટલે દરેક કર્મચારીઓની અંદર અત્યારે હાલ એક આનંદનું મોજું ફરી વળેલું છે અને ખૂબ ખુશીનો માહોલ છે. પરંતુ આ માહોલ ખરેખર સાર્થક નીવડે અને ડિંડોર સાહેબે જે આહવાન કર્યું છે અને જે જાહેર મંચ ઉપરથી લલકાર કર્યો છે એ લલકાર ખરેખર સાર્થક થાય એવી બધા કર્મચારીઓ આશા અને અપેક્ષા રાખી રહ્યા છે.
શું કહેશો સાહેબ, કેટલી ખુશી, કારણ કે મહારાષ્ટ્ર સરકારે લાગુ પડી છે જૂની પેન્શન યોજના, ગુજરાતના શિક્ષકો કઈ રીતના જોઈ રહ્યા છે આને?
જૂની પેન્શન યોજના જે છે એ શિક્ષક મિત્રો માટે એક જેના નિવૃત્તિ સમય પછીનો એક મોટો સહયોગ થાય છે, એનાથી એમનું સ્વાભિમાન ભરે જીવન એ જીવી શકે છે. મહારાષ્ટ્ર સરકારનો નિર્ણયને આપણે આવકારીએ છીએ અને ગુજરાત સરકારને પણ વિનંતી કરીએ છીએ કે ઝડપથી જૂની પેન્શન યોજના એ શિક્ષકોને લાગુ કરવામાં આવે.
જી મનીષ, બિલકુલ બિલકુલ.
બિલકુલ, જે મોટી સંખ્યામાં જે શિક્ષકો છે તે અત્યારે ખુશી જોવા મળી રહી છે, આશાની કિરણ દેખાઈ રહી છે કે તે મહારાષ્ટ્ર સરકારે જૂની પેન્શન યોજના લાગુ કરી છે તે ગુજરાત સરકાર પર લાગુ કરે.
જી જી જી
જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.